ગોધરાના ગંગોત્રી નગરમાં આજે સવારે એક એવી ઘટના બની જેને આખા શહેરને હચમચાવી દીધું છે. શહેરના જાણીતા વર્ધમાન જ્વેલર્સના માલિક કમલભાઈ દોશીના ઘરે આજે ખુશીનો માહોલ હતો. તેમના 24 વર્ષીય દીકરા દેવની આજે વાપીમાં સગાઈ હતી અને પરિવાર હોંશે હોંશે ત્યાં જવાની તૈયારીમાં હતો. પરંતુ વિધાતાને કંઈક અલગ જ મંજૂર હતું. રાત્રે ગ્રાઉન્ડ ફ્લોર પર સોફામાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી. ઘર ચારે તરફથી કાચથી પેક હોવાને કારણે ઝેરી ધુમાડો બહાર નીકળવાને બદલે આખા ઘર અને ઉપરના રૂમમાં ફેલાઈ ગયો. કમનસીબે ગાઢ ઊંઘમાં રહેલા કમલભાઈ, તેમના પત્ની અને બે યુવાન દીકરાઓનું ધુમાડાથી ગુંગળાઈને કરુણ મોત થયું. સવારે જ્યારે આસપાસના લોકોએ ધુમાડો જોયો અને ફાયર બ્રિગેડને જાણ કરી, ત્યાં સુધીમાં તો બહુ મોડું થઈ ગયું હતું. જે ઘરમાં શરણાઈના સૂર ગુંજવાના હતા ત્યાં આજે માતમ છવાઈ ગયો છે. જે ઘરમાંથી આજે દીકરાનો વરઘોડો નીકળવાનો હતો ત્યાંથી એક સાથે પરિવારના ચાર સભ્યોની અર્થી નીકળતા આખું ગોધરા શોકમાં ગરકાવ થઈ ગયું છે.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.